આખા વિરમગામ શહેરમાં ગણપતિ સ્થાપના, ગણપતિ ઉત્સવ ખૂબ જ ધૂમધામપૂર્વક ઉજવાઈ રહ્યો છે. ગોલવાડી દરવાજાની અંદર આ ગણપતિના સ્થાપનમાં આટલી મોટી સંખ્યામાં ભાઈઓ બહેનો, ભાવિ ભક્તો ઉપસ્થિત છે. એ જ દર્શાવે છે કે ધર્મ પ્રત્યે આપણે કેટલા સમર્પિત છીએ. સાચા અર્થમાં ધર્મ આપણને જીવતા શીખડાવે છે, ધર્મ આપણને એક કરે છે. આ એક જ જગ્યા એવી છે જ્યાં આપણે સૌ વગર આમંત્રણે ભેગા થઈને નીચે બેસીને એમનું આહ્વાન કરીએ છીએ. એટલે કે એવી શક્તિ છે જે આખી સૃષ્ટિને ચલાવે છે, તેને સમર્પિત રહીને રહેવું એનું નામ જ ધર્મ. એટલે ઉત્સવો, તહેવારો, ધાર્મિક કાર્યક્રમો એ માણસના જીવનમાં એક ચાર્જિંગનું કામ કરે છે. આપણે રોજબરોજની જિંદગી જીવતા જીવતા કંટાળો આવી જાય, અકળામણ થાય, ત્યારે આ ધાર્મિક તહેવારો જે છે એ જ આપણામાં ઉર્જા પૂરે છે. ધાર્મિક તહેવારો આપણામાં પરિવર્તન લાવે છે, જીવનમાં નવી પ્રેરણા લાવતા હોય છે અને એક અને નેક બનવાનું શીખડાવતા હોય છે. ભગવાન સામે તો જ બેસી શકીએ જો આપણે તેમની સામે બેસવા જેવા કામ કર્યા હોય. અને એટલે જ એક પોલીસ અધિકારી તરીકે મારે કહેવાનું મન થાય કે જે વ્યક્તિના આચરણમાં ધર્મ છે, જે વ્યક્તિના વ્યવહારમાં ધર્મ છે, એના કુટુંબમાં, એના સમાજમાં ક્યારેય કોઈ ગુનેગાર કે ક્રિમિનલ બનતો નથી. એટલે સૌ ધર્મના માધ્યમથી જોડાયેલા રહેજો, જેથી કરીને તમારા આવનારી સંતતિ પણ ધાર્મિક બને અને આ દુનિયામાંથી અમુક અનિષ્ટો, અમુક ખરાબ વ્યસનો, અમુક બદીઓ એ દૂર થાય. અને આપણી પેઢીએ જ આ બીડું ઝડપવું પડશે. અત્યારે બદલાતા જતા સમયમાં જો ધર્મનો સહારો આપણે પકડી રાખશું તો જ આપણે સારા આચરણથી જીવી શકશું અને તો જ કાયદાના સકંજામાંથી બચી શકશું. જો કોઈ ભૂલ થઈ કે કોઈ ગુનો થયો તો અમે તો છીએ જ, પણ અમારે તો ભગવાનની તમારી વચ્ચે અમારે ના આવવું પડે એવું જીવન જીવો અને એક આદર્શરૂપ જીવન જીવો, જેથી કરીને અમે પણ શાંતિથી બેસી શકીએ. વિરમગામ ખૂબ શાંતિપ્રિય શહેર છે. અહીંયા આવતા પહેલા મને ઘણા એવા વાતો સાંભળવા મળી હતી કે વિરમગામ તો ખૂબ જ બબાલિયું ગામ છે, પણ આવીને ખબર પડી કે અહીંયા ધર્મપ્રેમી જનતા છે એ બીજે ક્યાંય નથી.
શું કહો? હવે એ છાપ ભૂસવા માટે તમારે લોકોએ પ્રયત્ન કરવો પડશે. પણ અહીંયા બી એટલી સંખ્યામાં બહેનો બેઠા છે તો પોલીસ વિભાગ જે છે એ મહિલાઓ, બાળકો અને વૃદ્ધો માટે વધારે સંવેદનશીલ અને સક્રિય હોય છે. તો આજે બેઠેલી તમામ મહિલાઓ, બહેનોને મારે એટલી વિનંતી કે કોઈ પણ એવું કામ કે જે ધર્મ વિરુદ્ધનું હોય, કાયદા વિરુદ્ધનું હોય, તમારી સાથે શોષણ થતું હોય, તમારી સામે તમે પીડિત બનતા હો, એવી કોઈ વસ્તુ હોય તો અમારું ધ્યાન દોરજો. તમારી આજુબાજુમાં, આડોશ પાડોશમાં, બીજા શહેરમાં આવા કોઈ બનાવ બનતા હોય તો અમારું ધ્યાન દોરજો, જેથી કરીને સમાજની અંદર એક સંતુલન જળવાઈ રહે અને સ્ત્રી ગરિમાને જાળવવા માટે અમે પણ કંઈ કામ કરી શકીએ. અમે સદાય પોલીસ પોલીસ વિભાગ સદાય ખાસ કરીને મહિલાઓ, બાળકો અને વૃદ્ધો સાથે છે. તમે બધા જ જાણતા હશો કે કોઈ પણ બનાવ હોય તો તાત્કાલિક સો નંબર ઉપર ફોન કરવો જોઈએ. હવે એથી ઉપર એક નવો નંબર આવ્યો છે જેને એકસો બાર કહેવામાં આવે છે. હવે એકસો બારનો ઉપયોગ એવી રીતે કરવાનો, તમારે મેડિકલ ઇમરજન્સીની જરૂર છે તો એકસો આઠને ફોન કરવાની જરૂર નથી, એકસો બારને ફોન કરો તો એમ્બ્યુલન્સ આવી જશે. તમે કોઈ જગ્યાએ એકલા ફસાયા છો, એકસો બારને ફોન કરો તો પોલીસની જીપ આવી જશે. તમે કોઈ જગ્યાએ એવી કુદરતી આફત આવી છે, આગ લાગી છે, ધરતીકંપ થયો છે, વાવાઝોડું આવ્યું છે, એકસો બાર ઉપર ફોન કરશો તો તાત્કાલિક ફાયરની ટીમ કે બીજી વહીવટી તંત્રની ટીમ તાત્કાલિક આવી જશે. અને આ એકસો બાર નંબર એવો છે કે જ્યાં કવરેજ ન આવતું હોય, કોઈ પણ ટાવરનું કવરેજ ન આવતું હોય તો પણ એકસો બાર નંબર લાગશે. એટલે આ એક ઇમરજન્સી નંબર છે જે આજે આ દાદાના સાનિધ્યમાં તમને લોકોને એક સેવા માટેનો એક નંબર જાહેર કરતા મને પણ આનંદ થાય છે. અને આપણા વિરમગામની અંદર એકસો બારની ગાડી આવી ગઈ છે અને પોપટ ચોકડી ખાતેનો હોલ્ટ છે, એટલે કોઈ પણને કાંઈ એવી જરૂર હોય તો એકસો બાર નંબરનો ઉપયોગ કરી શકે છે. બાકી ગજાનન ગણપતિ મહારાજ આપણા સૌનું ભલું કરે, ખૂબ સુખ શાંતિ અને સમૃદ્ધિ આપણા જીવનમાં લાવે એવી જ ગજાનન ગણપતિ ભગવાન પાસે પ્રાર્થના. જય હિન્દ.
વિષય વિકાર મિટાવો, પાપ હરો દેવા, સ્વામી પાપ હરો દેવા.
શ્રદ્ધા ભક્તિ बढ़ाओ, શ્રદ્ધા ભક્તિ बढ़ाओ, સંતન કી સેવા. ઓમ જય જગદીશ હરે, ઓમ જય જગદીશ હરે, સ્વામી જય.
રામ રસાયણ તુમારે પાસા, સદા રહો રઘુપતિ કે દાસા.
તમારો ભજન રામ ગાવે, જન્મ જન્મ કે દુઃખ બિસરાવે.
અંત કાલ રઘુબર પુર જાઈ, જहाँ જન્મ હરિ ભક્ત કહાઈ.
और देवता चित्तन धरई, हनुमत से सर्व सुख करई।
સંકટ કટે મિટે સબ પીરા, જો સુમિરે હનુમત બલબીરા.
જય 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 હનુમાન ગોસાઈ, કૃપા કરો ગુરુદેવ की નાઈ.
જો સત બાર પાઠ કર કોઈ, સુનતે બંદી મહાસુખ હોઈ.
જો યહ પઢે હનુમાન ચાલીસા, હોય સિદ્ધિ સાખી ગૌરીસા.
તુલસીદાસ સદા હરિ ચેરા, તુલસી નાથ હૃદય મહેરા.
પવન તનય સંકટ હરણ, મંગલ મૂર્તિ રૂપ.
રામ લખન સીતા સહિત હૃદય બસો સુર ભૂપ. સિયાવર રામચંદ્ર કી જય, પવન સુત હનુમાન કી જય, બોલો ભાઈ સબ સંતન કી જય.
જય સિયા રામ જય જય સિયા રામ, જય સિયા રામ જય જય સિયા રામ.
જય સિયા રામ જય જય સિયા રામ, જય સિયા રામ જય જય સિયા રામ.
જય સિયા રામ જય જય સિયા રામ, જય સિયા રામ જય જય સિયા રામ.
જય સિયા રામ જય જય સિયા રામ, જય સિયા રામ જય જય સિયા રામ.
શ્રી ગુરુ ચરણ સરોજ રજ, નિજ મન મુકુર સુધારી.
વિમલ જસુ જો દાયક ફલચારી.
બુદ્ધિહીન તનુ જાનિકે, સુમિરો પવન કુમાર.
બલ બુદ્ધિ વિદ્યા દેહુ મોહિ, હરહુ કલેશ વિકાર.
જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય કપીસ તિહુ લોક ઉજાગર.
રામદૂત અતુલિત બલ ધામા, અંજની પુત્ર પવન સુત નામા.
મહાવીર વિક્રમ બજરંગી, કુમતિ નિવારણ સંગી.
કંચન બરન બિરાજ સુબેસા, કાનન કુંડલ કુંચિત કેસા.
વજ્ર ધ્વજા વિરાજે, કાંધે મૂજ જનેઉ સાજે.
શંકર સુવન કેસરી નંદન, તેજ પ્રતાપ મહાજગવંદન.
વિદ્યાવાન ગુણી અતિ ચાતુર, રામ કાજ કરિબે કો આતુર.
પ્રભુ ચરિત્ર સુનિબે કો રસિયા, રામ લખન સીતા મન બસિયા.
સૂક્ષ્મ રૂપ ધरि સિયહિ દિખાવા, વિકટ રૂપ ધरि.